નામ પરસોત્તમભાઈ નાનજીભાઈ વાટલિયા.
જો તમને આખું કેમ બને ને માટલું એ શીખવાડશે હો. આખું કેમ બને. જો જો કેવી રીતે બને જોજો. હા, પેલું ચાકડો કહેવાય.
હા, જો એ આ એ જો હવે બને છે. હા હા, જો પેલા કુબલું બનાવવાનું, પછી જો સેજ કાંઠાવાળું બનાવવાનું, એ પછી પૂરું. હા હા, જો બની ગયું ને.
બાલ વાટિકા વાળા, બીજા વાળા મસ્ત બને છે ને. આ પ્રેક્ટિસ કરીએ ને તો જ આવડે, તરત ના આવડે આપણને, હે ને? આપણે ભણીએ તો લખ લખ કરીએ તો આવડે ને. એવી રીતે આ એવું હોય.